નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 બેઝિક ગણિત 1/3/2025 આજનું પેપર. તો વિદ્યાર્થી મિત્રો, એનું આપણે સોલ્યુશન જોઈએ. તો અહીંયા બેઝિક ગણિતના પેપરની અંદર પહેલાં આપણે વિભાગ એ જોઈએ. તો વિભાગ એની અંદર મિત્રો, પહેલો દાખલો છે જે નીચે આપેલ ચિત્રમાં બે લાકડીઓ આપેલ છે અને એક કાળી અને બીજી સફેદ. ચિત્રમાં આપેલી માપ પરથી સફેદ લાકડીનું માપ આપણે શોધવાનું છે મિત્રો. તો એના આપણે માત્ર અત્યારે જવાબો આપણે ચેક કરીશું. તો અહીંયા આનો જવાબ આવે છે બી, 13.5. એટલે આનો જવાબ છે બી, 13.5. તો મિત્રો, 13.5 આનો જવાબ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, દ્વિઘાત સમીકરણ બીજો પ્રશ્ન જોઈએ આપણે. દ્વિઘાત સમીકરણ એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા એક બરાબર જીરો માટે એક્સ વત્તા એક ભાગ્યા એક્સનું મૂલ્ય કેટલું થાય? તો મિત્રો, અહીંયા ખાસ કરીને એક્સનો વર્ગ ઓછા ટુ એક્સ પ્લસ વન છે. નીચે આપણે અહીંયા વન બાય એક્સ છે, એટલે કે આખા સમીકરણને આપણે એક્સ વડે ભાગી નાખીશું. તો એક્સ વડે ભાગતા મિત્રો, અહીંયા એક્સ વર્ગ ભાગ્યા એક્સ એટલે કે એક્સ ઓછા બે વત્તા એક ભાગ્યા એક્સ બને છે મિત્રો, બરાબર જીરો. એટલે કે એક્સ વત્તા એક ભાગ્યા એક્સ બરાબર બેને આપણે જમણી બાજુ લઈએ તો એની કિંમત આવે છે બે. તો એનો જવાબ છે સી, બે એનો જવાબ છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ મિત્રો. એક સમાંતર શ્રેણીમાં જો ડી બરાબર માઇનસ ચાર અને એ બરાબર ચાર હોય તો તેનું પહેલું પદ કેટલું હશે? તો મિત્રો, એનો જવાબ આવે છે ડી, 28. મિત્રો, સાવ સરળ છે પ્રશ્ન. ત્યારબાદ મિત્રો, ચોથો પ્રશ્ન છે, બિંદુઓ ટુ માઇનસ એક અને માઇનસ વન માઇનસ ફાઇવ વચ્ચેનું અંતર. મિત્રો, અહીંયા અંતર શોધવાનું છે કે વર્ગમૂળમાં એક્સ વન ઓછા X two whole square plus Y one ઓછા વાય ટુ હોલ સ્ક્વેર. તો એ મુજબ મિત્રો, એનું અંતર આવે છે 5 એકમ. એટલે કે ચોથા પ્રશ્નનો જવાબ આવે છે મિત્રો 5 એકમ, એટલે કે બી જવાબ આવે છે. ત્યારબાદ મિત્રો, આપણે પાંચમો પ્રશ્ન જોઈએ. સાઇન સ્ક્વેર થીટા બરાબર એક દૂતીયાંશ, તો ટેન સ્ક્વેર થીટાનું માપ કેટલું થાય? મિત્રો, અહીંયા સાઇન સ્ક્વેર થીટા બરાબર એક દૂતીયાંશ છે, તો આપણને ખબર છે કે કોસ સ્ક્વેર થીટા બરાબર એક ઓછા સાઇન સ્ક્વેર થીટા. તો એક ઓછા એક દૂતીયાંશ એટલે કે બે એકા બે ઓછા એટલે કે એક દૂતીયાંશ. અહીંયા સાઇન સ્ક્વેરનું પણ એક દૂતીયાંશ છે અને કોસ સ્ક્વેરનું પણ એક દૂતીયાંશ છે. તો એનો જવાબ આવે છે ડી, એટલે કે એક જવાબ આવે છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કોઈ અવલોકનોનો મધ્યક અને મધ્યસ્થ 21 અને 23 છે, તો તે અવલોકનોનો બહુલક ખાલી જગ્યા થાય. મિત્રો, આપણને બહુલકનું સૂત્ર આવડે છે કે ઝેડ બરાબર થ્રી ગુણ્યા મધ્યસ્થ ઓછા બે ગુણ્યા મધ્યક, અને એ મુજબ એમાં કિંમતો મૂકીએ તો ત્રણને મધ્યસ્થ 23 છે મિત્રો અને મધ્યક છે 21, એટલે બે કૌંસમાં 21, એટલે કે ત્રેવીસ તરી 69 ઓછા એકવીસ દુ 42. તો મિત્રો, એનો જવાબ આવે છે 27. તો એનો જવાબ છે એ, 27. ત્યારબાદ સાતમો પ્રશ્ન મિત્રો જોઈએ કે 1080 બરાબર 2ની એક્સ ઘાત ગુણ્યા 3ની વાય ઘાત ગુણ્યા 5 એક્સ ઓછા વાય. તો મિત્રો, એનો જવાબ કેટલો આવે છે? તો અહીંયા મિત્રો, આપણને ખબર છે કે 1080ના અવયવ પાડીએ તો 2ની 3 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત ભાગ ગુણ્યા 5 થાય છે. તો એ મુજબ જોઈએ આપણે મિત્રો, તો અહીંયા એનો જવાબ આવે છે એક્સની કિંમત પણ 3 આવે છે અને વાયની કિંમત પણ 3 આવે છે, એટલે એનો જવાબ આવે છે 0. તો અહીંયા જવાબ સાતમામાં આવે છે 0. ત્યારબાદ આઠમો એક્ઝામ્પલ જોઈએ મિત્રો આપણે કે બહુપદી એક્સ વર્ગ ઓછા 2x plus 5ના શૂન્ય આપ્યા છે, તો એ ગુણ્યા બી, તો એની કિંમત આવે છે 5. તો મિત્રો, અહીંયા 5 આવે છે. નવમો દાખલો જોઈએ, સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા. તો મિત્રો, અહીંયા જવાબ આવે છે કે સમતોલ પાસા પર 6 અંકો હોય છે, તો એના કુલ પરિણામની સંખ્યા પણ 6 આવે છે. સાઇન 30ની કિંમત આપણને ખબર છે કે સાઇન 30 બરાબર 1/2, એટલે કે દસમાનો જવાબ આવે છે 1/2. ત્યારબાદ 11મો, વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યાએ સ્પર્શકો દોરી શકાય. મિત્રો, વર્તુળની અંદરના ભાગમાં બિંદુ આવેલું છે, એટલે એમાંથી એક પણ સ્પર્શક દોરી શકાશે નહીં, એટલે મિત્રો, એનો જવાબ આવે છે 0, એટલે કે 0 સ્પર્શક દોરી શકાય. 12મો, આપેલ અવલોકનોનો, આ મિત્રો અવલોકનો આપેલા છે અને એનો બહુલક શોધવાનો છે. મિત્રો, આપણને ખબર છે કે જે અવલોકનનું સૌથી વધુ વખત પુનરાવર્તન થાય છે એનો બહુલક બને છે. તો અહીંયા 3નું સૌથી વધુ વખત પુનરાવર્તન થાય છે, એટલે કે એનો જવાબ આવે છે 3. ત્યારબાદ મિત્રો, 13મો દાખલો, વર્ગમૂળમાં 2 એ અસંમેય સંખ્યા છે. તો મિત્રો, આ છે સાચું છે. ત્યારબાદ 14મો, 12, 15 અને 21નો ગુસા. તો મિત્રો, અહીંયા 12 એટલે કે 4 તરી 12, 15 એટલે કે 5 તરી 15 અને 21 એટલે કે 7 તરી 21. તો મિત્રો, અહીંયા ગુસા 3 આવે છે, અહીંયા ગુસા 1 આપેલો છે, તો આપેલ વિધાન મિત્રો ખોટું છે. ત્યારબાદ મિત્રો, 15મો દાખલો જોઈએ, વર્ગમૂળમાં 3 એક્સ વત્તા 5 એ સુરેખ બહુપદી છે. તો મિત્રો, અહીંયા એક્સની એક જ ઘાત છે એટલા માટે એ સુરેખ બહુપદી છે, તો આપેલ જવાબ સાચો છે. ત્યારબાદ 16મો કે ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નથીની સંભાવનાનો સરવાળો. મિત્રો, આપણને ખબર છે P of E plus P of E dash is equal to 1 થાય છે, એટલે કે એનો સંભાવનાનો સરવાળો 1 થાય છે, જે સાચું છે મિત્રો. ત્યારબાદ મિત્રો, 17મો, તો 17મો દાખલો છે 1 1 2 2 2 3 3 3 સમાંતર શ્રેણી છે કે નહીં? મિત્રો, અહીંયા આપણે જોઈએ છે કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો એટલે કે 1 ઓછા 1 એટલે 0 આવે છે. એ રીતે 2માંથી 1 બાદ કરીએ ત્યારે 1 આવે છે અને 3માંથી 2 બાદ કરીએ એટલે 1 આવે છે. તો મિત્રો, અહીંયા બે પદો વચ્ચેનો તફાવત સમાન જળવાઈ રહેતો નથી, તો સમાંતર શ્રેણી છે કે નહીં? તો મિત્રો, અહીંયા સમાંતર શ્રેણી નથી, એટલે કે સમાંતર શ્રેણી નથી. વર્તુળને કેટલા સ્પર્શકો હોય? તો મિત્રો, આપણને ખબર છે કે વર્તુળને અસંખ્ય સ્પર્શકો હોય છે, તો એનો જવાબ આવે છે અસંખ્ય. ત્યારબાદ મિત્રો, 19મો દાખલો જોઈએ આપણે કે પીએ બરાબર 0.65 હોય તો પી એ બાર કેટલા થાય? તો મિત્રો, અહીંયા આપણને ખબર છે કે P of A plus P of A bar બરાબર 1. અહીંયા ટૂંકમાં એકમાંથી 0.65 બાદ કરવાના છે અને એકમાંથી 0.65 બાદ કરીએ એટલે મિત્રો કેટલો આવે છે? 0.35 આવે છે. એટલે પી ઓફ એ બારનું મૂલ્યનો જવાબ આવે છે 0.35. ત્યારબાદ 20મો દાખલો છે કે નીચે આવૃત્તિ વિતરણમાં બહુલક શોધો. તો મિત્રો, આપણને ખબર છે કે જેની આવૃત્તિ સૌથી વધારે હોય એ એનો બહુલકીય વર્ગ હોય. અહીંયા 8 એ આવૃત્તિ સૌથી વધારે છે, તો એનો બહુલકીય વર્ગ મિત્રો કેટલો થાય છે? 3થી 5 થાય છે, એનો બહુલકીય વર્ગ છે. ત્યારબાદ 21મો જોઈએ આપણે કે નીચે આપેલ યોગ્ય જોડકા જોડવાના છે કે નળાકારની વક્ર સપાટી. તો નળાકારની વક્ર સપાટીનું મિત્રો ક્ષેત્રફળ આપણને ખબર છે 2 પાય આર એચ અને શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ એટલે કે 1/3 પાય આર વર્ગ એચ. તો તમને ખ્યાલ આવી ગયો હશે. ત્યારબાદ 23મો, આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ. તો પરિઘ એટલે કે 2 પાય આર એટલે કે બી આવશે. અને 24મો, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ મિત્રો પાય આર વર્ગ થીટા ભાગ્યા 360 આવે છે, એટલે કે સી આવે છે. ત્યારબાદ મિત્રો આપણે વિભાગ બી જોઈએ અને વિભાગ બીની અંદર મિત્રો 25મો દાખલો છે. તો આપણે ઝડપથી આપણે જોઈએ છીએ એટલે માત્ર જવાબો જોઈશું કે દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો. તો દ્વિઘાત બહુપદીના શૂન્યોનો જવાબ આવે છે એક્સ બરાબર 5 અને એક્સ બરાબર -4. મિત્રો, સાદુરૂપ આપશો, 20ના અવયવ પાડશો તો 5 ચોગુ 20, એ મુજબ આપણને સરળતાથી મળી જાય છે. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર મિત્રો -3 અને 2 આપેલા હોય તો એ દ્વિઘાત બહુપદી. તો મિત્રો, અહીંયા દ્વિઘાત બહુપદી આપણને ખ્યાલ છે કે એક્સ વર્ગ ઓછા alpha plus beta into x plus alpha into beta સમીકરણનો ઉપયોગ કરીને આપણે સરળતાથી મેળવી શકીએ છીએ. તો અહીંયા દ્વિઘાત બહુપદી બને છે P of x is equal to x square plus 3x plus 2, જ્યાં k is does not equal to 0. તો મિત્રો, આ દ્વિઘાત બહુપદી બને છે P of x is equal to x વર્ગ પ્લસ 3 એક્સ વત્તા 2 બને છે. ત્યારબાદ મિત્રો 27મો દાખલો કે દ્વિઘાત બહુપદી 6 એક્સનો વર્ગ વત્તા 37 એક્સ ઓછા પી ઓછા બેનું એક શૂન્ય બીજા શૂન્યનો વ્યસ્ત હોય તો પીની કિંમત શોધો. તો અહીંયા આનો જવાબ આવે છે p is equal to -4. ત્યારબાદ મિત્રો અહીંયા 28મો દાખલો છે કે 20મું પદ શોધવાનું. તો મિત્રો, આપણને ખબર છે કે એ બરાબર 2 આપ્યા છે અને ડી બરાબર બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરીએ એટલે 7 ઓછા 2 બરાબર 5 થાય. તો એ મુજબ આપણને એ 20મું પદ, તો એ 20મું પદ આપણને કેટલું મળે છે? 97 મળે છે મિત્રો. ત્યારબાદ 51થી 100 સુધીની તમામ સંખ્યાઓનો સરવાળો, તો એ તમામ સંખ્યાઓનો સરવાળો કરવાનો છે એટલે કે S50 અને S50ની કિંમત મળે છે 3775. તો મિત્રો, આ દાખલો ખાસ જોઈ લેજો, 3775. ત્યારબાદ 30મો દાખલો છે કે બિંદુઓ 4 -3 અને 8 5ને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં. તો મિત્રો, આપણને ખ્યાલ છે કે અહીંયા આપણે એ અને બી બિંદુઓ લઈએ. એ 4 -3 છે અને બી 8 5 છે અને 3:1 ગુણોત્તરમાં આ રીતે વિભાજન કરશો તો મિત્રો, તમને એનો જવાબ મળે છે 7 અને 3, એટલે એક્સ યામ 7 મળે છે અને વાય યામ 3 મળે છે. ત્યારબાદ 31મો દાખલો છે. તો 31મા દાખલાનો જવાબ મળે છે, એમાં પી બિંદુના યામ શોધવાના છે. તો પીના યામ મળે છે મિત્રો પી 2 -3, તો 2 -3. ત્યારબાદ મિત્રો, અહીંયા 32મો દાખલો જોઈએ આપણે. Cos square theta minus sine square theta બરાબર 2 cos square theta minus 1. તો 32માં મિત્રો, તમને ખબર છે કે જ્યાં અહીંયા સાબિત કરવાનું છે, એટલે કે સાઇન વર્ગ છે, તો અહીંયા કોસ વર્ગ થીટા છે. સાઇન વર્ગની જગ્યાએ મિત્રો, આપણે કે સાઇન વર્ગ થીટા એટલે કે 1 ઓછા કોસ વર્ગ થીટા મૂકીશું મિત્રો. તો કોસ વર્ગ થીટા ઓછા 1 વત્તા કોસ વર્ગ થીટા, તો અહીંયા 2 કોસ વર્ગ થીટા ઓછા 1 જે સાબિત થાય છે. મિત્રો, બહુ સહેલો દાખલો છે, આવડી ગયો હશે. 33મો દાખલો મિત્રો, અહીંયા કિંમત મૂકવાની છે 33મા દાખલામાં. તો અહીંયા કિંમત મૂકતા તો ફોર કોટ વર્ગ 45 ઓછા, તો આની કિંમત મૂકતા તો એનો જવાબ આવે છે મિત્રો 3/4, તો 3/4 એનો જવાબ છે. ત્યારબાદ મિત્રો, 34મો દાખલો છે ટાવર, તો એનો જવાબ આવે છે 10 વર્ગમૂળમાં 3 મીટર. તો ટાવરની ઊંચાઈ મળે છે એચ બરાબર 10 વર્ગમૂળમાં 3 મીટર. ત્યારબાદ મિત્રો, અહીંયા 35મો દાખલો આવે છે, જેની ધાર 6 સેમી હોય તો સમઘનનું કુલ પૃષ્ઠફળ મેળવવાનું છે. એટલે સમઘનનું કુલ પૃષ્ઠફળ એટલે 6 L square. L square એટલે મિત્રો 6 બાજુની ધાર છે, એટલે કે 6નો વર્ગ, 6 ગુણ્યા 6નો વર્ગ એટલે 3 વખત 6 થશે, તો એનો જવાબ આવશે 6 ગુણ્યા 6 ગુણ્યા 6 એટલે 36 ગુણ્યા 6 એટલે કે 216 સીએમનો ઘન. ત્યારબાદ મિત્રો, 36મો દાખલો છે. તો 36મા દાખલાની અંદર મિત્રો, તિર્યક ઊંચાઈ શોધવાની છે. અહીંયા શંકુની ઊંચાઈ એચ આપેલી છે, પાયાનો વ્યાસ આર આપ્યો છે. તો તિર્યક ઊંચાઈનું સૂત્ર મિત્રો ખબર છે, એલ વર્ગ બરાબર આર વર્ગ વત્તા એચ વર્ગ, અને આની અંદર આ કિંમતો મૂકતા એનું મૂલ્ય મળે છે એલ બરાબર 13/2, 13/2 એટલે કે 6.5 મળે છે મિત્રો, ખાસ ધ્યાન રાખશો. ત્યારબાદ 37મો દાખલો, અહીંયા L, F1, F0, F2 અને એચ આપેલા છે અને બહુલક આપણે ઝેડ શોધવાનો છે મિત્રો. તો અહીંયા ઝેડની કિંમત એ ઝેડનું સૂત્ર મૂકીશું આપણે તો એનો જવાબ ઝેડ બરાબર અહીંયા 52 મળે છે, એટલે કે 52 મળે છે. ત્યારબાદ મિત્રો, વિભાગ સી જોઈએ તો વિભાગ સીની અંદર 38મો દાખલો છે. આલેખ પાસે કેટલા કબૂતર અને કેટલી ગાયો છે જેની આંખોની કુલ સંખ્યા 120 અને પગની કુલ સંખ્યા 180 છે, તો આલોક પાસે કેટલા કબૂતર અને ગાયો હશે? મિત્રો, આપણને ખબર છે કે કબૂતર અને આંખો, તો કબૂતર માટે આપણે એક્સ ધારીએ અને ગાય માટે આપણે વાય ધારીએ. હવે એમ બંનેની આંખોની વાત છે તો આંખો અહીંયા તો 2x થશે અને એ જ રીતે 2y ગાયો માટે થશે. કુલ સંખ્યા 120 છે. તો પહેલું સમીકરણ મિત્રો આ મુજબ બનશે. ત્યારબાદ મિત્રો, અહીંયા એમની પગની વાત કરી છે, તો કબૂતરના પગ મિત્રો 2 હોય છે અને જ્યારે ગાયના પગ મિત્રો 4 હોય છે. તો આનું સૂત્ર થશે 2x plus 4y અને એમની કુલ સંખ્યા છે 180. ત્યારબાદ મિત્રો આપણે સાદુરૂપ આપીશું. તો સાદુરૂપ આપતા કબૂતરની જે આંખોની સંખ્યા મળે છે, તો મિત્રો કેટલા કબૂતર અને કેટલા ગાયો હશે? તો કબૂતરની સંખ્યા આપણને એક્સ બરાબર 30 મળે છે. એ જ રીતે ગાયોની સંખ્યા પણ આપણને મિત્રો 30 મળે છે. આ કિંમત મિત્રો સૂત્રની અંદર મૂકી દઈએ તો આપણને ડાબી બાજુ બરાબર જમણી બાજુ સાબિત થાય છે મિત્રો. ત્યારબાદ 39મો દાખલો છે કે લોપની રીતે ઉકેલો. તો એમાં એક્સની કિંમત મિત્રો લોપની રીત બહુ સરળ રીત છે, તો 19 ભાગ્યા 5 મળે છે અને વાય છે આપણને 6 ભાગ્યા 5 મળે છે. તો મિત્રો બહુ સરળ દાખલો છે, તો 19 ભાગ્યા 5 અને 6 ભાગ્યા 5 મળે છે. ત્યારબાદ મિત્રો 40મો દાખલો જોઈએ. સમાંતર શ્રેણીના 7 પદોનો સરવાળો 49 અને 17 પદોનો સરવાળો 289 છે. તો પ્રથમ 20 પદોનો સરવાળો શોધવાનો છે. પ્રથમ 20 એટલે કે 7 પદોનો સરવાળો S7 બરાબર 49 છે અને મિત્રો 17 પદોનો સરવાળો એટલે કે 17 પદોનો સરવાળો અહીંયા 17 પદોનો સરવાળો આપ્યો છે, એટલે કે S17 બરાબર 289 આપેલા છે. અને એ જ રીતે મિત્રો આપણે આનો જવાબ શોધીશું તો એ આપણને જવાબ મળે છે 400. તો મિત્રો અહીંયા 40મો પ્રશ્ન છે, તો એનો S20 આ રીતે ઉકેલતા એનો જવાબ મળે છે મિત્રો 400 મળે છે. ત્યારબાદ 41મો પ્રશ્ન છે, તો 41માં આપણે 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે. તો આપણે રેખા દોરી, એના ઉપર આપણે એ અને બી બિંદુઓ મૂકી અને એના PQRS 4 ભાગ લઈએ આપણે, એટલે 3 બિંદુઓ લઈશું તો 3 બિંદુઓના યામ આપણને મળે છે અહીંયા પી, ક્યુ અને આર, કે જેનું 4 ભાગમાં વિભાજન કરે છે. તો પીના યામ મળે છે મિત્રો આપણને -1 અને 7 દૂત્યાંશ. એ જ રીતે ક્યુના યામ મળે છે 0, 5 અને એ જ રીતે મિત્રો આરના યામ મળે છે 1 અને 13 ભાગ્યા 2. ત્યારબાદ મિત્રો 42મો દાખલો ચોરસના શિરોબિંદુ છે મિત્રો, જે સાબિત કરવાનો છે, જે ચોપડીનો દાખલો છે, બહુ સરળ દાખલો છે. ત્યારબાદ મિત્રો 43મો દાખલો એ પ્રમેય છે મિત્રો 10.1, એ ખાસ ચેક કરી લેજો. ત્યારબાદ મિત્રો 44મો દાખલો કે જેમાં વ્યાખ્યાઓ છે મિત્રો કે સોરી 44મો દાખલો બે સમકેન્દ્રીય વર્તુળની ત્રિજ્યા 5 અને 3 સેમી છે, તો મોટા વર્તુળની, તો 44માં જવાબ આવે છે મિત્રો લંબાઈ શોધવાની છે, તો લંબાઈ મળે છે આપણને 8 સીએમ, જે બહુ સરળ દાખલો છે મિત્રો, આવડી જાય એવો દાખલો છે. ત્યારબાદ મિત્રો 45મો દાખલો છે. 45મા દાખલાની અંદર આપણને બહુલક શોધવાનો છે મિત્રો, આપણને બહુલકનું સૂત્ર આવડે છે. તો 45મો દાખલો ઝેડ બરાબર આપણને બહુલક મળે છે 65.625 કલાક. તો મિત્રો જવાબ જોઈ લેજો તમે, 65.625 કલાક આપણને બહુલક મળે છે. ઝેડનું સૂત્ર આપણને આવડવું જોઈએ મિત્રો. ત્યારબાદ 46મો દાખલો છે કે પેટીમાં 5 લાલ લખોટી છે, 8 સફેદ લખોટી અને 4 લીલી લખોટીઓ છે. તો 8 5 13 4 17, એટલે કુલ લખોટીઓની સંખ્યા 17 છે. તો લાલ હોય તો લાલ લખોટીની સંખ્યા 5 છે, એટલે એનો જવાબ મિત્રો આપણને ખબર છે 5 ભાગ્યા 17 આવે છે. ત્યારબાદ 8 સફેદ લખોટી છે તો 8 ભાગ્યા 17 આવે છે. અને ત્યારબાદ મિત્રો લીલી ન હોય એટલે કે પૂરક ઘટના છે, એટલે એકમાંથી બાદ કરીશું, લીલી હોય એકમાંથી બાદ કરીશું તો 4 ભાગ્યા 17 એકમાંથી બાદ કરતા તો મિત્રો 17 ઓછા 13, 17 ઓછા 4, એટલે કે એનો જવાબ મિત્રો આપણને મળે છે 13 ભાગ્યા 17, એટલે 46માં જવાબ મળે છે 13 ભાગ્યા 17. ત્યારબાદ મિત્રો આપણે અહીંયા વિભાગ ડી જોઈએ. વિભાગ ડીની અંદર 45મો, સોરી 47મો મિત્રો દાખલો, ત્યારબાદ એ દ્રષ્ટિહીન બાળકો માટે છે, એટલે કે 48મો દાખલો આપણે જોઈએ. 48મા દાખલાની અંદર મિત્રો વિકલ્પમાં EF એટલે કે બિંદુઓ EF ત્રિકોણ PQRની બાજુઓ PQ અને PR આપેલા છે, તો વિકલ્પમાં EF સમાંતર QR છે કે નહીં તે બતાવવાનું છે મિત્રો. તો 48માં પહેલામાં સમાંતર નથી, જ્યારે બીજાની અંદર સમાંતર છે. ત્યારબાદ મિત્રો 49મો દાખલો છે. તો 49મો દાખલા વર્ગોનો સરવાળો 365 આપેલો છે, બે ક્રમિક ધન પૂર્ણાંકોનો સરવાળો સંખ્યાઓ શોધવાની છે. બહુ સરળ દાખલો છે મિત્રો. તો એ બે ક્રમિક ધન સંખ્યાઓ 13 અને 14 આવે છે. તો મિત્રો 49મો દાખલો કે એમાં 13 અને 14 આવે છે. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે 50મો દાખલો જોઈએ તો 50મા દાખલામાં રામકલી ચોપડીનો દાખલો છે મિત્રો કે વર્ષના પ્રથમ અઠવાડિયે 5 રૂપિયાની બચત કરે છે અને પછી તેની અઠવાડિયાની બચત 1.75 છે, તો એનમાં અઠવાડિયાની બચત 20.75 થાય તો એનનું મૂલ્ય શોધો. તો મિત્રો અહીંયા એન બરાબર 10 મળે છે. બહુ સરળ દાખલો છે. ત્યારબાદ મિત્રો 51મો દાખલો, તો 51મા દાખલાની અંદર આપણને મધ્યક શોધવાનો છે અને મધ્યક આપણે વિચલનની રીતે પણ પદ વિચલનની રીતે સરળતાથી શોધી શકીએ છીએ, જેનો જવાબ આવે છે એક્સ બરાબર 39.71. ત્યારબાદ મિત્રો અહીંયા 52મો દાખલો, તો 52મા દાખલો એ મિત્રો 35 શહેરોમાં સાક્ષરતા દર આપેલો છે અને એનો મધ્યક શોધવાનો છે મિત્રો. તો જે મિત્રો 51મો દાખલા પછી 52મા દાખલામાં એનો જવાબ આવે છે મિત્રો, એનો મધ્યક આવે છે મધ્યક એક્સ બાર બરાબર 15. તો 52મા દાખલામાં મિત્રો અહીંયા ધબકારા આપેલા છે 52મા દાખલામાં. તો 52મા દાખલામાં કેટલી સ્ત્રીઓના ધબકારા 68થી 77ની વચ્ચે હશે? તો મિત્રો તો 15. ત્યારબાદ આપેલી માહિતીનો મધ્યસ્થ વર્ગ, તો મધ્યસ્થ વર્ગ કયો છે? તો 74થી 77. અને આપેલી માહિતીનો બહુલક એટલે કે ઝેડ બરાબર આવે છે મિત્રો 75.9 આવે છે.
ત્યારબાદ મિત્રો, આ 52મો એક્ઝામ્પલ આપણે જોવાનો નથી અને મિત્રો, હવે આપણે 53મો એક્ઝામ્પલ જોવાનો છે. તો 53મો એક્ઝામ્પલ, તો પાસાને એકવાર ફેંકવામાં આવે છે. તો પાસાને એકવાર ફેંકવામાં આવતા મિત્રો, આપણને ખબર છે પાસા ઉપર જે સંખ્યાઓ છે 1, 2, 3, 4, 5, 6 છે, એમાં અવિભાજ્ય સંખ્યા, તો અવિભાજ્ય સંખ્યા 2, 3 અને 5 છે. તો પી ઓફ એ બરાબર આવે છે 3 ભાગ્યા 6. 3 ભાગ્યા 6 એટલે કે એક દૂત્યાંશ. 2 અને 6 વચ્ચે આવતી સંખ્યા એટલે કે 3, 4, 5, એ પણ 3 ભાગ્યા 6 એટલે કે એક દૂત્યાંશ મળે છે. અયુગ્મ સંખ્યા એટલે કે અયુગ્મ સંખ્યા પણ મિત્રો આપણને ખબર છે 1, 3 અને 5 એટલે કે 3 ભાગ્યા 6 મળે છે. ત્રણેયમાં એક દૂત્યાંશ જવાબ આવે છે. મિત્રો, 7 મળે તેની સંભાવના, 7 એ અશક્ય ઘટના છે એટલે કે એની સંભાવના મિત્રો અહીંયા 0 થશે. તો અહીંયા પી ઓફ ડી કેટલા મળે છે આપણને? 0 મળે છે. ત્યારબાદ 54મો દાખલો મિત્રો જોઈએ, છેલ્લો દાખલો. સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો લાલ રંગનો રાજા, મિત્રો 52 પત્તા છે અને 52 પત્તામાં 12 જે છે એ મુખમુદ્રાવાળા પાના હોય છે મિત્રો. તો અહીંયા લાલ રંગનો રાજા હોય તો લાલ રંગ કયું છે? તો લાલ અને ચરકટ બે રાજા હોઈ શકે છે, બે રાજા હોય છે એટલે કે 2 ભાગ્યા 52 એટલે કે એનો જવાબ આવે છે 1 ભાગ્યા 1 ભાગ્યા 26. ત્યારબાદ મિત્રો લાલનો ગુલામ, હવે લાલનો ગુલામ કયો છે? અહીંયા લાલ રંગનો કયો છે મિત્રો, એટલે લાલ અને ચરકટ બે થાય છે, ત્યારે લાલનો જ કયો છે? તો લાલનો ગુલામ માત્ર એક જ હોય છે, તો 1 ભાગ્યા 52 આવે છે. ત્રીજામાં છે કાળીનું પત્તું. તો મિત્રો કાળા રંગના 3 પત્તા છે, કાળીના 13 પત્તા છે, તો મિત્રો 13 ભાગ્યા 52, 13 ભાગ્યા 52 એટલે કે 1 ભાગ્યા 4. અને છેલ્લે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું મળવાની સંભાવના, તો લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું મળવાની સંભાવના મિત્રો 6 થાય છે, એટલે કે 6 ભાગ્યા 52 આવે છે, એટલે કે 3 ભાગ્યા 26 એનો જવાબ થાય છે. તો મિત્રો અહીંયા બધા જ દાખલા લગભગ આપણે ગણી ચૂક્યા છીએ, જે ક્યાંક સાબિત કરવાના હોય એવા દાખલા આપણે જોઈ લેવાના છે, બાકી લગભગ તમામ દાખલાઓ ગણાઈ ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સંપૂર્ણ પેપર પૂર્ણ થઈ ગયેલું છે. તો તમે જે આ પ્રશ્નોનું સોલ્યુશન કરાયેલું છે એમાં તમારે કેટલા માર્ક્સ આવે છે તેની જરૂરથી કોમેન્ટ્સ કરશો કે આટલા ગુણ અમારે આવે તેવું છે. તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કે આ ચેનલ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો, તેમજ ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરશો. Okay, thank you.